નાતાલ તહેવારને લઈ ઉપરકોટ ખાતે મુલાકાત લેવા પ્રવાસીઓની ભીડ ઉમટી.
નમસ્કાર, હું Rajesh Totlani, General Manager, Savani Heritage Conservation Private Limited. અત્યારે આપણે બેઠા છીએ ઉપરકોટ કિલ્લામાં, જે પૂરા ભારતમાં સૌથી વધારે ચર્ચિત છે આ સમયે, કારણ કે રિનોવેશન પછી અમુક મહિના, બે મહિના, બે ત્રણ મહિના પહેલાં જ ખુલ્યું છે. અત્યારે વાત કરીએ તો ક્રિસમસનું સિઝન ચાલી રહ્યો છે, નાતાલ ચાલી રહ્યું છે, લોકોની રજાઓ ચાલી રહી છે. ઘણો સારો પ્રતિસાદ પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. ગઈકાલની વાત કરું ચોવીસ તારીખની, તો લગભગ નવ હજાર બસો પ્રવાસી અહીંયા આવ્યા હતા. એનાથી એક દિવસ પહેલાં લગભગ છ હજાર આવ્યા હતા, એનાથી એક દિવસ પહેલાં લગભગ ચાર હજાર આવ્યા હતા. આજે પણ બહુ સારો ફ્લો જોવા મળી રહ્યો છે. એવું લાગી રહ્યું છે કે જે દિવાળીનો હાઈએસ્ટ રેકોર્ડ હતો અગિયાર હજાર છસોનો, એ આજે ક્રોસ થઈ જશે. લોકો એ પણ જોઈને ખુશ થઈ રહ્યા છે કે બહુ ટૂંક સમયમાં અહીંયા એક ફૂડ કોર્ટ આવવાનું છે, એક હાટ બજાર આવવાનું છે, ગેમ્સની સુવિધા કરેલી છે, હજુ વધી રહી છે, સોવિનિયર્સ મળી રહ્યા છે. તો નવી નવી સુવિધાઓ અને ઓપ્શન્સ એડ થતા જાય છે અને પબ્લિક બહુ ખુશ થઈને જઈ રહી છે ઉપરકોટ કિલ્લામાંથી જુનાગઢ.
મારું નામ કુશલ દીક્ષિત છે. હું Gujarat tourism empanel artist, youth and culture ડિપાર્ટમેન્ટનો empanel artist છું. ખૂબ જ પ્રવાસ કરવો એ મારો વિષય, રસનો વિષય છે અને જુનાગઢ એટલે જૂનો ગઢ જેને કહેવાય, વર્ષો આપણો સાંસ્કૃતિક વારસો જેણે જાળવી રાખ્યો છે એવો જુનાગઢ, અને આવનારી છવ્વીસમી જાન્યુઆરી પણ આજે અહીં ભારત ગુજરાત સરકાર યોજાઈ રહી છે, ત્યારે હું જેટલા પ્રવાસીઓ અહીંયા આવવાના છે એમને વિનંતી કરું છું કે એક વખત જુનાગઢમાં આ જે ઉપરગઢ ઉપરકોટનો જે કિલ્લો જે નવનિર્મિત થઈ થઈ ગયો છે અને ત્રણ વર્ષ સુધી I think આ બંધ રહ્યો હતો અને પછી ચુમ્મોતેર લાખના ખર્ચે આ ઉપરકોટ રિનોવેશન થઈ રહ્યું છે અને થઈ ગયું છે. અને હું અત્યારે અહીંયા આગળ આ જોઈ રહ્યો છું કે જે જૂનો કિલ્લો હતો અને અત્યારે જે નવનિર્મિત થયો છે એમાં ખૂબ જ ફેરફારો થયા છે. ખૂબ સુંદર રીતે એને સાંસ્કૃતિક ઢાંચાની અંદર રાખીને આખો કિલ્લાને રિનોવેશન કરવામાં આવ્યું છે, જેનાથી જે પુરાતન તત્વો આપણા જે છે એને જાળવી રાખી અને એને રિનોવેટ કર્યું છે. તો ખૂબ જ સરસ રીતે આ આખા કિલ્લાને નિહાળવાની જરૂર છે. જેટલા લોકો પણ અહીંયા આવે એ ચોક્કસપણે આ કિલ્લાની મુલાકાત લે એ મારી વિનંતી છે.
मेरा नाम मीनाक्षी कुमावत है, मैं राजस्थान से बिलोंग करती हूँ। अभी पाँच साल से हम जूनागढ़ में रह रहे हैं। ये जो जूनागढ़ का ऊपरकोट का किला है, यहाँ हम पा, पाँच साल पहले भी आए थे, लेकिन जो न्यू डेवलपमेंट है वो बहुत ही अच्छा है। यहाँ की जो बावड़ी है वो हमने पहले भी देखी थी, लेकिन अभी जो न्यू देखने का एक्साइटमेंट है वो हमें बहुत क्रेज दे रहा है। हमें मज़ा आ रहा है यहाँ यहाँ की विरासत देखने में, पुराने नवाबों की विरासत देखने में अच्छा लग रहा है हमें। Thank you.
આજે ક્રિસમસના રજાના દિવસે અમે અહીંયા ઉપરકોટ જુનાગઢમાં ફરવા આવ્યા છીએ. અહીંયા જોઈને બહુ મજા આવી. જૂના અને આપણા ઇતિહાસનો જે અહીંયા જાણકારી જે મળી છે એ ખરેખર બહુ ઉપયોગી છે. અહીંયા જોઈને અમને જાણવા મળ્યું ઘણી બધી વસ્તુઓ પુરાણા જૂના નવાબની અને બધી, અને નીચે માર્કેટમાં પણ આના લીધે બહુ ડેવલપમેન્ટ થયું છે.
અને બહુ મજા આવી. ધન્યવાદ.
હલો, આજે હું આવી છું ગાંધીનગરથી જુનાગઢ ખાલી ઉપરકોટનો આ મસ્ત કિલ્લો જોવા. ઇનફેક્ટ મને બહુ જ ગમ્યો. અહીંયાની પૌરાણિક વસ્તુઓ એવી સાચી લાગે કે આપણને બહુ ગમે. પુરાના જમાનાની વસ્તુઓ બી એવી જ હોય. તમને ખબર છે, આ જૂના કિલ્લાના કારણે જ તો નામ પડ્યું હતું જુનાગઢ. અને હા, તમે બી અહીંયા આવજો આ કિલ્લો જોવા, બહુ જ મસ્ત છે. મને અહીંયા આવીને બહુ ગમ્યું. બધી વસ્તુઓ જોઈ અને મને હજી થોડુંક બાકી છે, પણ જ્યાં સુધી મેં જોયું બહુ જ મજા આવી. બધું સાચું હતું. અને જે આગળના બે મંદિરો મેં જોયા, હનુમાનજીના અને ગણેશ ભગવાન, તે માતાજી બધાને જોઈ અને થયો.